નેતાજી હળવા મૂડમાં છે. મહેસાણાથી લોકસભાથી કોંગ્રેસના ઉમેદવાર એ ખાસ વાતચીત કરી, લોકોએ સારો આવકાર આપ્યો છે. રામજી ઠાકોરે આ વાત કરી છે અને ગરમી અને પ્રસંગના કારણે ઓછું મતદાન થયું હોવાની પણ વાત કરી છે. હાલાકી તેમણે કહ્યું છે કે એક લાખની લીડથી તેમની જીત થશે.
લોકસભા ચૂંટણીને મતદાન પ્રક્રિયા પૂર્ણ થઈ ગઈ છે. મતદાન બાદ નેતાજીઓ હળવા મૂડમાં જોવા મળી રહ્યા છે. ત્યારે આપણે Zee ચોવીસ કલાક મહેસાણા લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર રામજી ઠાકોર સાથે ખાસ વાતચીત કરવા પહોંચ્યું છે. રામજીભાઈ, શું કહેશો, ચૂંટણી પૂરી થઈ ગઈ છે, મતદાન પ્રક્રિયા પૂર્ણ થઈ ગઈ છે, કેવા હળવા મૂડમાં હવે?
ખૂબ આનંદ અને ઉત્સાહથી જ્યારે ચૂંટણી પૂર્ણ પૂર્ણ કરી ત્યારે આજે ખરેખર એવો અહેસાસ થયો કે ઘરે પ્રસંગ હતો, દીકરાનો પ્રસંગ હોય, આપણા કોઈ દીકરીનો પ્રસંગ હોય, કોઈ પારિવારિક પ્રસંગ હોય, એ પ્રસંગમાં જેટલો થાક લાગે છે અને એના પછી જે આનંદ લેવામાં, જે હળવાશ મને આનંદ લેવામાં જે મહેફિલ કરી અહેસાસ કરીએ છીએ એ ખૂબ મજા આવે છે. આજે હું ખૂબ શાંત અને એકદમ નિરસ્ત પ્રમાણે ચૂંટણીના જે દોડધામ કરી થાક્યા છે એનો પૂરેપૂરો આનંદ લઈ રહ્યો છું. ત્યારે
બિલકુલ રામજીભાઈ, કેવો થાક, રાત દિવસ જોયા વગર પ્રચાર પ્રસાર, લોકો વચ્ચે, પ્રજા વચ્ચે જઈ રહ્યા હતા, કેવો આવકાર મળ્યો હતો અને કેટલો થાકને હવે ઉતારવા માટે શું ખાસ રામજીભાઈ કરી રહ્યા છે?
ચૂંટણીની ત્યારે ત્યારથી જ મહેસાણા લોકસભાના ઉમેદવાર તરીકે મારી જાહેર પસંદગી થઈ ત્યારે જાહેરાત થઈ ત્યારથી જ એક ઉત્સાહ સાથે મેં ચૂંટણીને મારા એક ઉત્સાહ છે, પર્વની રીતે મારા ઘેર પ્રસંગ આવ્યો છે એ રીતે મેં અનુભવ ફિલિંગ કર્યું. અને જ્યારથી જ ચૂંટણી પ્રચાર બહાર નીકળ્યું ત્યારે ખૂબ લોકોનો પ્રતિસાદ મળ્યો, કોંગ્રેસના કાર્યકરો ખૂબ આજ ઉત્સાહ જોવા મળ્યો અને મારા જે સમર્થકો હતા, જે મેં સમાજ સેવા કરી છે એના ભાગરૂપે તમામ લોકો સમાજના અને તમામ ચૂંટણીનો તમામ મહેસાણા જિલ્લા લોકસભાના તમામ મતદાર ભાઈઓ ખૂબ આનંદ ઉત્સાહથી મને વધાવ્યો છે. જ્યાં પણ જાઉં છું ત્યાં ખૂબ ઉત્સાહથી મને આવકાર્યો છે. રાતે સવારે નીકળીએ, રાતે બે બે વાગે ઘેર આવીએ, થોડી ઊંઘ મળે, બે બે કલાક ઊંઘીએ, સવારે પાંચ વાગે ઉઠી જઈએ, ચા નાસ્તો કરીને પાછા સવારે કામે લાગી જઈએ. એ સતત ત્રીસ દિવસની દોડધામ હતી.
તો મતદાન.